જય જોહાર, જય આદિવાસી. તો આપણા ગોપાલભાઈ ઇટાલિયા જોડે શું મેટર થયો? તો વિસાવદરમાં શું મેટર થયો? તો વિડીયો પાછળ જોઈ લો. તો નવા હોય તો આપણી ચેનલને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી નાખો અને આગળ શેર કરો અને વિડીયો પાછળ જોઈ લો.
કોઈ બહુ ખરાબ ગાળ બોલ્યું છે.
અનાજ ચોરો ગાળ બોલે છે કે વિસાવદર પોલીસ અમારું કાંઈ નથી ઉખાડતી. અનાજ ચોરો એવું કહે છે.
ફોજદારી મેટર નથી, ચોખી ચટ વાત છે. પેલા ગાળ કોણ બોલ્યું તું? તમારા જોરે ગાળ બોલે છે, તમારા પાવર બોલે છે.
તો ખોટા ખોટા પકડવાયા છે આપણા ગોપાલભાઈ ઇટાલિયાને. તો એને વિનંતી કહું છું, ગોપાલભાઈ ઇટાલિયાને પકડવામાં કંઈ જરૂર નથી. ગોપાલભાઈ ઇટાલિયા કાયદેસર લડે.
કોઈ ગાળ બોલ્યું તો એને હાજર કરાવી દો.
મુદ્દો ડાયવર્ટ થાય છે.
પબ્લિક થી ગાળ બોલાય.
અનાજ ચોરો હાજર કરો ને પેલા. આપણાથી થાય એમ છે? અનાજ ચોરો પકડાય એમ છે આપણાથી?
મેટર નથી.
અનાજ ચોરો એ ચોરી કરી પકડાય એમ છે આપણાથી?
ફોજદારી મેટર નથી.
અનાજ ચોરી ફોજદારી નથી.
મામલતદાર સાહેબ હાજર તમે જે વાત કરો છો એમાં કેટલું તથ્ય છે?
સરકારી અનાજ ચોરાઈ જાય ને ગુનો નથી.
મામલતદાર સાહેબને ભાઈ, ગાળ કોણ બોલ્યું તું?
અમે ચોર છીએ તો પછી. અનાજ ચોરો ગાળ બોલે છે કે વિસાવદર પોલીસ અમારું કાંઈ નહીં ઉખાડી શકે.
ભાઈ, ગોતો ગાળ બોલવાળાને બોલો.
વિસાવદર પોલીસ અનાજ ચોરોને પકડી શકે એમ છે? અનાજ ચોરોને પકડાય એમ છે આપણાથી?
પકડાઈ શકે જરા.
અનાજ ચોરો પકડાય એમ છે આપણાથી?
ફોજદારી
આપણાથી રીલ બને એમ છે કે અનાજ ચોર પકડાય એમ છે?
રીલ્સ બનાવો, રીલ્સ.
અનાજ ચોરો પકડાય એમ છે આપણાથી?
બનાવો.
અનાજ ચોરો ક્યાં છે?
અનાજ ચોરો ગાળું બોલે છે, ક્યાં છે? અનાજ ચોરો ગાળું છે? અનાજ ચોરો ક્યાં? અનાજ ચોરો ક્યાં છે?
અનાજ ચોરો ક્યાં છે?
અનાજ ચોરો ગાળું બોલે છે, ક્યાં છે?
અનાજ ચોરો ચેલેન્જ આપે છે.
અનાજ ચોરો ગાળું બોલે છે, ક્યાં છે?
અનાજ ચોરો વિસાવદર પોલીસને ચેલેન્જ આપે છે કે તમે અમારું નહીં બગાડી શકો. પકડો જાઓ અનાજ ચોરોને. અનાજ ચોરો પકડાતા નથી.